જીએનએફસીએ વર્ષો જૂની દેશભરના લાખો ખેડૂતોને ગુણવત્તાવાળું ખાતર પૂરું પાડી કૃષિ ઉત્પાદન વધારવામાં મહત્વનો ફાળો આપ્યો છે. સાથે જ તેની ઔદ્યોગિક ઉત્પાદનો ભારતના અનેક ઉદ્યોગોને કાચા માલ રૂપે સેવા આપી રહ્યા છે. કંપનીએ પર્યાવરણીય સ્થિરતાને પણ મહત્વ આપતા ઉર્જા બચત, કચરો ઘટાડવો અને હરિત ઉર્જા અપનાવ્યા છે. જીએનએફસીનું કહેવું છે કે તેમનું સફળતાનું યાત્રાપથ કર્મચારીઓ, હિતધારકો અને ભાગીદારોના સહકાર વગર શક્ય બન્યું ન હોત. 50 વર્ષમાં પ્રવેશ કરતી જીએનએફસીનો સંકલ્પ છે કે તે સતત નવીનતા, ગુણવત્તા અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહેશે.
હા, નમસ્કાર. હું પંકજ પુરોહિત, જનરલ મેનેજર અને President, Sports and Recreation Club. મારી સાથે GNFCના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી નીતિન પટેલ સાહેબ તથા શ્રી શમસી સાહેબ છે અને સાથે સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબની કમિટીની ટીમ છે. ગુજરાત સરકાર તથા જીએસએફસી દ્વારા પ્રમોટ કરવામાં આવેલી company Gujarat Narmada Valley Fertilizers and Chemicals આજે 10મી મેના દિવસે તેની સ્થાપનાના 49 વર્ષ પૂરા કરે છે. જીએનએફસી તેની સ્થાપનાથી જ સમગ્ર દેશમાં ખાતર તથા રસાયણોના ક્ષેત્રમાં ખ્યાતનામ છે તથા દેશની કૃષિ તથા ઔદ્યોગિક પ્રગતિનો આધારસ્તંભ રહી રાષ્ટ્રની આત્મનિર્ભરતા તથા આર્થિક વિકાસમાં યોગદાન આપી રહી છે. સમયાંતરે પ્રગતિ કરીને આજે ખાતર તથા ઔદ્યોગિક રસાયણો, ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોના ક્ષેત્રમાં પોતાનું એક સ્થાન બનાવેલું છે. જીએનએફસી સતત ટેકનોલોજીકલ સુધારા કરી વ્યવસાયિક કાર્યક્ષમ ઉત્પાદકતામાં સુધારા તથા પર્યાવરણની જાળવણી માટે કટિબદ્ધ છે. આભાર.